નમસ્કાર આપ જી રહ્યા છો સ્પાર્ક ટોળી ન્યૂઝ આજે અષાઢ વદ અમાસની તિથિ અને શ્રાવણ માસના પ્રારંભ પૂર્વે તીર્થ ક્ષેત્ર કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિરના ધારાસભ્ય શૈલેષ મહેતાએ કપાટ ખોલી શિવભક્તો માટે દર્શન ખુલ્લા મૂક્યા હતા ગુજરાત સહિત વિવિધ પ્રાંતના શ્રદ્ધાળુઓ કુબેર દાદાના દર્શનનો લાભ લેવા ઉમટ્યા છે વડોદરા જિલ્લાના નર્મદા કિનારે આવેલા તીર્થ ક્ષેત્ર કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવનો મહિમા અપરંપાર છે સંતતી સંપત્તિ અને શ્રદ્ધાળુઓને મનોવાંછિત ફળ આપનારા દાદા પ્રત્યે શિવભક્તો ભારોભાર શ્રદ્ધા ધરાવે છે કુબેર દાદાની પાંચ અમાસ ભરવાથી ભાવિક ભક્તોના ધાર્યા કામ થતા હોય પ્રતિમાસની અમાસે શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં પધારતા હોય છે ત્યારે આજે અષાઢ વદ અમાસની તિથિ તેમજ શ્રાવણ માસનો પૂર્વ દિન હોય ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ રાજસ્થાન સહિતના ક્ષેત્રોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થીઓ ઉમટ્યા છે આગલી રાતથી જ દર્શનના ખુલ્લા મૂકવામાં આવતા હોય તાજેતરમાં શ્રી નિરંજની પંચાયતી અખાડાના ટ્રસ્ટી તરીકે નિમાયેલા ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા રાત્રે બાર કલાકે હરહર મહાદેવ અને જય જય કુબેરના ભક્તિનાદ સાથે મંદિરના કપાટ ખોલી શિવ ભક્તો માટે દર્શન ખુલ્લા મુકાયા હતા જેનો દિવસભર શ્રદ્ધાળુઓ લાભ મેળવશે શુક્રવારથી શિવભક્તિ અને આરાધનાના પુણ્ય પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે આખા માસ દરમિયાન મંદિરમાં યોજાનારા ધાર્મિક કાર્યક્રમો અંગે ટ્રસ્ટી મહંત દિનેશ ગિરિજીએ વધુમાં જણાવ્યું હતું તો શ્રી નિરંજની પંચાયતી અખાડાના ટ્રસ્ટી निमायाबाद प्रथम बार मंदिर कापाट खुल्ला मुकवानो पावन अवसर મળ્યો હૈ ધારાસભ્ય શૈલેષ મહેતાએ આનંદ વ્યક્ત કરી સહિયારા અભિગમથી કુબેર મંદિર તેમજ કર્નાળી તીર્થના વિકાસ લક્ષી કાર્યો દ્વારા નૂતન સુવિધા ઉભી કરાશેનું જણાવ્યું હતું જય કુબેર જય મહાકાલીમાં આજ અમાવસ્યા કા દિન હૈ ઓર હર મહિને جس પ્રકાર સે લાખો કી સંખ્યા મે કુબેર કે ભક્ત જો હે बहुत दूर दूर से महाराष्ट्र से एमपी से राजस्थान से पूरे गुजरात से सब लोग यहाँ पर दर्शन करने के लिए आते हैं और उन सब की मनोरथ पूर्ण होती है इसके लिए कुबेर दादा के दर्शन के लिए आते हैं और आते रहेंगे ऐसा कुबेर दादा से हम भी प्रार्थना करते हैं कि उन सब की मनोरथ पूर्ण हो आने वाले समस्त भक्तों से निवेदन है नर्मदा मैया में साफ़ सफाई का विशेष ध्यान दें खासकर बरसात का मौसम है और बरसात के मौसम में नदी के किनारे बिल्कुल ना जाएं क्योंकि कहां पर गहराई है आप लोग नहीं जानते होंगे और बहाव भी तेज है तो आप सबको कोई तकलीफ ना हो इसके लिए ध्यानपूर्वक दर्शन करें स्नान करें साथ में कुबेर दादा के यहाँ भोजन प्रसाद की व्यवस्था है भोजन प्रसाद ग्रहण करें आज हरियाली अमावस्या है कल से श्रावण मास प्रारंभ होगा कुबेर कुबेर भंडारी मंदिर में जो है श्रावण मास के उपलक्ष्य में सवा लाख शिवलिंग बनाए जाएंगे पार्थिव शिवलिंग नित्य बनाए जाएंगे और उन सब का पूजन होगा जो भी भक्तजन इसमें शामिल होना चाहते हैं पूजा में हमारा जो ऑफिस का कॉन्टैक्ट नंबर है उससे संपर्क करें और आप सब लोग पूजा में सहभागी बने पूजा कोई पैसे से नहीं निशुल्क है आप सब लोग आकर के पूजा में बैठ के अपना लाभ ले सकते हैं पार्थिव शिवलिंग का जो भी पूजन करते हैं उन सब की मनोरथ पूर्ण करें और कुबेर दादा से भी हम प्रार्थना करते हैं

એ દાદાએ એમની સેવા કરવાની અને કાળી માતાની સેવા કરવાની તક આપી છે અહીંયા હજારોની સંખ્યામાં આજે કુબેર ભક્તો પધાર્યા છે અને વર્ષોથી અમાસના દિવસનું એક મહાતમ્ય છે અહીંયા પાંચ અમાસ બનવા ભરવાથી જે મનોકામના હોય છે એ મનોકામના પૂરી થાય છે હું વધ અગિયારસના દિવસે એમ દર વખતે આવું છું વર્ષોથી લગભગ છવ્વીસ વર્ષથી દાદાને પૂજા અર્ચના કરું છું ત્યારે દાદાએ એમને સેવા કરવાની જે તક આપી છે એ બદલ એમનો આભાર પણ માનું છું અને આજના દિવસે દાદા પાસે પ્રાર્થના કરું છું કે દરભાવતી વિધાનસભામાં આવતા તમામ નાગરિક પર એમની કૃપા વરસતી રહે અને જે કોઈ કુબેર ભક્તો અહીંયા જે એમની મનોકામના લઈને આવતા હોય

અભિગમ સાથે અહીંયા આગળ જોડાયા છે